જય માતાજી. આજે શું ખાવા પીવાનો વિડીયો બનાવવો બોલો? આજ તો ભાઈ દેશી છે, દેશી રોટલો, દેશી માખણ. જો દેશી માખણ, બરોબર? મોઢામાં પાણી આવે છે. માખણ કેટલો ટાઈમ થયો તમે કોઈ માખણ જોયું હોય એનું, ખાધું હોય એનું? કોક તો ભાઈ ખાતું જ છે, નવ્વાણું ટકા તો ખાતા જ છે, એક બે ટકા નહીં ખાતા હોય. જો અમારા બહાદુરભાઈ તો કે ભાઈ માખણ જોવાય મળતું નથી. ભાવેશભાઈ, બહાદુરભાઈ એ કે માખણ જોવાય મળતું નથી. જો નાના હતા ને અમે નાના ભાઈ, તો જો માખણ આમ ખાતા, બરોબર? પછી આ રોટલાઓમાં આમ સોપડીને અને ભૂંગળું વાર લેતા, પપુડું વાર લેતા, પણ હાથ તો જો થઈ ગયા. પછી આ રોટલામાં પપુડું વારીને ભાઈ જો આમ માખણ નાખીને પેલા હાથ ચાટી લઉં, હાથમાં વધારે ચોટી ગયું. બહુ મજા આવતી નાના હતા હો ભાઈ. ચાર પાંચ ગાયો હતી. એટલે આ ગોળ ન નખાય, લાય લાય લાય.
તો થયું.
હવે જો જો ભાઈ ગરો ભેગું નાખો માખણ માગીએ. પછી કોક કહે કે ભાઈ આ ભાઈ છે ને હાથે કરીને વિડીયો બનાવવા હાટું બધું દે છે. એ તો ભાઈ બે જણાને ભરતું હોય ને તો દે. જો માખણમાં ગોળ ને બધું ભેગું નાખીને દેશી ગોળ. અત્યારે ચોમાસું છે એટલે ગોળ થોડોક ઢીલો થઈ ગયો છે. હવે આનું ભૂંગળું વાર લેવાનું, બરોબર? ભૂંગળું વારીને આ ખાઈને મજા બહુ આવે. ખવડાવે તમારે ભાઈ ભાઈ એ ખાઈ છે ભૂંગળું વાળીને જ માખણ. અત્યારે સાઈઝ પહેરવી ને જો આટલું માખણ આજ ઉતર્યું, બરોબર? ડેલીનું એટલું માખણ હોય. ને આ ભેંસ નથી બાંધી હો ભાઈ, અમૂલની કોથરી ગોલ્ડની પાંચ કોથરી ડેલી લઈ છે ને એમાંથી માખણ થાય છે. જો અમૂલનું દૂધ તમારે ત્યાં ન આવતું ને તો ભાઈ એક ભેંસ કે ગા બાંધી લ્યો અને બાઈને કયો કાંઈ માખણ ખવડાવે. આ દેશી ખાણું છે બધું, ભાગમાં હોય તો ખાવા મળે ભાઈ, નકર તો સાઈ છે પાડોશી ત્યાં લેવા જાય તો અત્યારે એ દસ વીસ રૂપિયાના બે ગ્લાસ દે છે માન. કાં બજારમાંથી દસ રૂપિયાની કોથળી લેવી પડે, એમાં દોઢ ગ્લાસ આવે. પણ જો ભાઈ ગામડામાં કોકને ઘરેથી સાઈઝ લેવી હોય ને એ દૂધ જેટલું કામ કરે, બરોબર? એટલે અમારે ચાર પાંચ ગાયો હતી ને તો બહુ અમે ખાતા. પણ આ દસ બાર વર્ષથી રાજકોટ આવ્યા ને પછી આ માખણ ખાવાનો વારો આવ્યો છે, કોથળીનું માખણ.
પણ સાઈઝ તો ભાઈ અમે હાથે જ બનાવી અને માખણ એમાં જ ઉતરે. વેસાતું ઘી લઈને નહીં ખાવાનું, આમાં જે હોય ને એ જ ખાવાનું, બરોબર? એટલે તમે લોકો એવું બાયુને કહો કે સાઈઝ ઘરે બનાવે અને માખણ બનાવે. હવે તો તમારી ભેગો બેઠો બેઠો એક રોટલો ખાઈ ગયો. શરીર મજબૂત રહે, મન તંદુરસ્ત રહે, બધું તમારું મન કામ કરે. આડઅવળું મન ભાગતું હોય તો ભાગે નહીં અને ઘરમાં બાયું હારે ઝઘડા ન થાય, બરોબર? હાલો, જય માતાજી. હવે ક્યાં થયા ફોન બંધ કરો, કારણ કે માખણવાળા થઈ ગયા હાથ. જય માતાજી.